મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો તહેવાર સમગ્ર દેશમાં ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે શાસ્ત્રોમાં એવી કેટલીક બાબતો જણાવાયેલી છે જે તમારે આ દિવસે કરવી જોઈએ? મકરસંક્રાંતિના દિવસે તમારે કયા રંગના કપડાં પહેરવા જોઈએ એના પર તમારે ખાસ ધ્યાન આપવું જોઈએ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મકરસંક્રાંતિની ઉજવણી કરવા માટે ભારતના વિવિધ રાજ્યોની પોતાની પરંપરાઓ અને રિવાજો છે. આ તહેવાર પંજાબમાં લોહરી, તમિલનાડુમાં પોંગલ, ગુજરાતમાં ઉત્તરાયણ અને ઉત્તર પ્રદેશમાં ઘણી જગ્યાએ ખીચડી સંક્રાંતિ જેવા નામોથી ઓળખાય છે. આ મહાન તહેવારના ભલે અનેક નામ હોય, પરંતુ તેને ઉજવવા પાછળનો હેતુ એકબીજામાં ખુશીઓ વહેંચવાનો છે. હિન્દુ ધર્મમાં ધાર્મિક વિધિઓ અને પૂજામાં રંગો પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તહેવારના દિવસોમાં અમુક રંગના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે આ રંગોના વસ્ત્રો પહેરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. લાલ રંગને હિન્દુ ધર્મમાં શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. લાલ રંગ પહેરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે મહિલાઓએ લાલ રંગની સાડી અથવા સૂટ પહેરવા જોઈએ. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને દેવી લક્ષ્મીની કૃપા પરિવાર પર બની રહેશે. પીળો રંગ દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ આધ્યાત્મિકતા અને ધર્મ માટે જવાબદાર ગ્રહ છે. તેથી મકરસંક્રાંતિના દિવસે પીળા રંગના કપડાં પહેરો, તેનાથી તમારું મન ધાર્મિક કાર્યો અને પૂજા પાઠમાં વ્યસ્ત રહેશે. એવું માનવામાં આવે છે કે પીળા રંગના કપડાં પહેરવાથી મનમાં સકારાત્મક લાગણીઓ આવે છે અને શ્રી હરિની કૃપાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં કેસરી રંગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રંગ પહેરવાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તેથી તમે મકરસંક્રાંતિના દિવસે પણ આ રંગ પહેરી શકો છો. કેસરી રંગ અગ્નિનું પ્રતીક છે, તેથી હિન્દુ ધર્મમાં તેનું વિશેષ મહત્વ છે. ગુલાબી રંગ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય અને સૌભાગ્યનો સૂચક માનવામાં આવે છે. આ રંગ સકારાત્મકતા અને પ્રેમનો સૂચક પણ માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે ગુલાબી રંગ પહેરવાથી ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણી પ્રસન્ન થાય છે. કહેવાય છે કે આ રંગ પહેરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. લીલો રંગ એ ભગવાન ગણપતિને ખૂબ જ પ્રિય છે અને લીલો રંગ પહેરીને તેમની પૂજા કરવાથી ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં જો તમે મકરસંક્રાંતિના દિવસે લીલો રંગ પહેરો છો તો માનવામાં આવે છે કે તમને પ્રથમ પૂજનીય ભગવાન ગણેશજીની કૃપા પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિનું આગમન થશે. મકરસંક્રાંતિ એ દાન અને નદીઓમાં સ્નાન કરવાનો દિવસ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પવિત્ર સ્નાન કરવાથી હજાર ગણું શુભ ફળ મળે છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવાર કે શુભ પ્રસંગે કાળા રંગના કપડાં પહેરવાને અશુભ માનવામાં આવે છે, પરંતુ માત્ર મહારાષ્ટ્રમાં જ આ દિવસે કાળા રંગના કપડાં પહેરવાનો રિવાજ છે. આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.